50મી જન્મજયંતિની ઉજવણી જે છે આ હેમુ ગઢવી નાટ્યગૃહ, યાજ્ઞિક રોડ, રાજકોટ તારીખ 15 નવેમ્બરના સવારે 11 કલાકે શરૂ કરવામાં આવશે. આમાં ભગવાન બિરસા મુંડાજીના જીવન સંઘર્ષ અને સંસ્કૃતિ વિશે ફિલ્મ નિદર્શન, આદિજાતિ સમાજના રમતવીરો, તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન અને શાળા કોલેજમાં યોજાયેલ વિભિન્ન સ્પર્ધાઓ જે થઈ હતી આમાં પણ જે વિજેતાઓ છે આને સન્માનિત કરવામાં આવશે. આ કાર્યક્રમ દરમિયાન રાજકોટ જિલ્લાના અંદાજે 9.71 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. સાથે સાથે નજીકના ડીએચ કોલેજના પટાંગણમાં એક સેવા સેતુ અને આરોગ્ય કેમ્પની પણ સાથે સાથે પ્લાનિંગ કરી છે. આ આરોગ્ય કેમ્પમાં પણ જેટલા પણ આજુબાજુના વિસ્તારના માણસો છે અથવા તે દિવસે જે આ કાર્યક્રમ અટેન્ડ કરે છે, તમામને વિનંતી છે કે આપ આરોગ્ય કેમ્પનો લાભ લઈ શકો છો. સાથે સાથે એક વિશાળ સેવા સેતુનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ સેવા સેતુના કાર્યક્રમમાં આધાર કાર્ડ હોય, જન્મમરણના દાખલા હોય, રાશન કાર્ડ સંબંધિત સેવાઓ હોય, સમાજ સુરક્ષાની સેવાઓ હોય, બેંકને લગતી વિભિન્ન સેવાઓ હોય અને બીજી પણ વિભિન્ન નાગરિક સેવાઓ જે છે શહેરી અને ગ્રામ્ય વિસ્તારની જે છે, આ સેવાઓ તે દિવસે પૂરી પાડવામાં આવશે. મારી વિનંતી છે કે વધુમાં વધુ આપ આમાં ભાગ લઈને આ જે અવસર છે આનો લાભ ઉઠાવવામાં આવે.